bhavnagar ના મહુવાના બગદાણામાં નવનીત બાલધિયા પર હુમલાની ઘટનાને લઈને પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ કેસની તપાસ માટે હવે એસઆઈટીની રચના કરવામાં આવી છે. હુમલાના બનાવને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. આ જ મુદ્દે ગાંધીનગરમાં કોળી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. ગાંધીનગરમાં મંત્રી પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને કોળી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. આ બેઠકમાં મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુ બાંભણિયા અને કોળી સમાજના ધારાસભ્યો તેમજ સાંસદ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે એસઆઈટીની રચના કરવામાં આવી છે. સમગ્ર કેસની ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે.
દરેક પાસાઓની એફઆઈઆરથી લઈને બાકીના કેટલા સ્ટેટમેન્ટ છે બધાનું હજી વિશ્લેષણ કરવામાં આવશે. કેટલા પુરાવા પ્રાપ્ત થયા છે અને કયા પુરાવા હજુ લેવાના બાકી છે તેનું ટોટલ વિશ્લેષણ કરીને ચોક્કસપણે ઘટના કેવી રીતે ઘટી, એનું બીજા સંયોગિક પુરાવા શું છે, તમામે તમામ એકત્રિત કરવા માટે અત્યારે ટીમ કાર્યરત છે.